બનાસકાંઠા જિલ્લાના લાખણી, ધાનેરા બાદ હવે થરાદમાં પણ ખાતરની અછત સર્જાઈ છે. ત્યારે વહેલી સવારથી જ થરાદ ખરીદી વેચાણ સંઘમાં ખેડૂતોની ખાતર લેવા માટે લાંબી લાઈનો જોવા મળી હતી, પરંતુ જરૂરિયાત મુજબ ખાતર નહીં મળી રહેતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. બનાસકાંઠા જિલ્લા વર્ષોથી ખેતી આધારિત જિલ્લો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી વારંવાર ખાતરની સર્જાતી અછતના કારણે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ વિસ્તારમાં આવેલા થરાદ તાલુકા ખરીદી વેચાણ સંઘમાં વહેલી સવારથી ખેડૂતોની ખાતર માટેની લાંબી કતારો જોવા મળી. વહેલી સવારથી જ પાંચસોથી વધુ ખેડૂતો લાઇનમાં લાગ્યા, પરંતુ પૂરતા પ્રમાણમાં ખાતર ન આવ્યું હોવાથી ખેડૂતોને ખાતર માટે પૈસા હોવા છતાં પણ ભીખ માંગવાનો વારો આવ્યો. વારંવાર સરકારને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ તંત્રો કે સરકાર ખેડૂતોને સાંભળતી નથી. દર વર્ષે ખેતીના વાવેતર સમયે ખેડૂતોને ખાતરની ખૂબ જ જરૂરિયાત હોય છે, ત્યારે અત્યારે થરાદ વિસ્તારમાં વાવેતર સમયે ખાતરની અછત ઊભી થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ સરકારી લાયસન્સ ધરાવતા વિક્રેતાઓ પાસે પણ પૂરતા પ્રમાણમાં ખાતરનો સ્ટોક ન હોવાના કારણે ત્યાંથી પણ ખેડૂતો ખાતર વગર પાછા જઈ રહ્યા છે. આમ છેલ્લા ઘણા સમયથી થરાદ વિસ્તારમાં ખાતરની અછત ઊભી થતાં ખેડૂતો અત્યારે ભારે મુશ્કેલીમાં મુકાયા. ખાતર બાબતે ખેડૂતો દ્વારા તંત્રમાં રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ જ પ્રકારે ખાતરની સુવિધા પૂરી પાડવામાં આવી નથી. એક તરફ સરકાર ખેડૂતોને સમયસર ખાતર મળી રહે તેવી વાતો કરી રહી છે, તો બીજી તરફ થરાદ વિસ્તારમાં અત્યારે ખાતરની જરૂરિયાત હોવાના સમયે જ ખાતર ન મળતા ખેડૂતો પોતાના વાવેતરમાં લઈ ચિંતામાં મુકાયા છે. તાત્કાલિક ધોરણે થરાદ વિસ્તારમાં ખાતરની વ્યવસ્થા કરવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે અને જો ખાતર નહીં મળે તો આંદોલન કરવાની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી.
ખાતરની બાબતમાં અત્યારે ખાતરની ફાળવણી કેન્દ્ર સરકાર અને gujarat સરકારનું ખેતીવાડી ખાતું મળીને કરતા હોય છે. આપણા વિસ્તારમાં એટલે કે બનાસકાંઠામાં ફક્ત સંઘોદ ખાતરના એકલા વિતરક કે મંડળીઓ નથી, પણ બનાસકાંઠામાં ત્રણસોથી ઉપર અને થરાદ તાલુકામાં સાઠ સિત્તેરથી હોતી ઉપર એબીસી આવેલા છે અને પાંચ આઠ મંડળીઓ, દસ મંડળીઓ કરે છે. ખાતરની વિતરણ સિસ્ટમ ઓનલાઈન છે અને એના મશીનની અંદર ખાતર ઉડાડ્યા વગર તો ખાતર વેચી મારે તો ઉપર ગણમાં આપણા સ્ટોક બોલતો હોય અને વાસ્તવમાં સ્ટોક હોય નહીં, એનું એક પણ કારણ એ પણ છે.
ખેડૂતોએ આજે એવા આક્ષેપ પણ કર્યા છે કે ચેરમેન દ્વારા, સંઘના જે ચેરમેન છે એમના દ્વારા વાલા દ્વાલાની નીતિ અપનાવવામાં આવે છે અને ખાતરને બારોબાર વેચવામાં આવે છે.
આ વાતને હું ચેલેન્જ આપું છું કે અત્યારે ખુલ્લો ખુલ્લો વેચાય, તમે પણ ચેક કરી શકો, કોઈ પણ અત્યારે મીડિયાવાળા ચેક કરી શકે. લાઈન ઉપર આધાર કાર્ડ લઈને ખેડૂત, અમે એમને પાસવર્ડ આલા હતા. મને એક એક સાબિત કરી કે વાલા દ્વારા નીતિ છે કે વચ્ચેથી હલાયો છે. હા, સો બસો હોય તો કદાચ એક બે દડો ગયો હોય, પણ વાલા દ્વારા નીતિ અપનાવવાથી ખાતની અસર થતી નથી. અત્યારે ખાતર જૂન મહિનાની અંદર સ્ટોક પડ્યો હોય તો જુલાઈ મહિનાની અંદર વરસાદનો કમ હતો. આ સાલે ચોમાસું પણ દસ દાડા વહેલો આવ્યો હતો. જૂન મહિનામાં કોઈની પાસે સ્ટોક હતો નહીં. જુલાઈ મહિનામાં એકદમ મગ ઊભી થઈ છે. જુલાઈ મહિનામાં પણ આપણી ફાળવણી વીસ હજાર ટનની હવે ફક્ત સાડા અગિયાર ટન જ હતી, એટલે આઠ નવ હજાર ટનની ગેપ એ પણ રહી છે. આપણા અમારી હસ્તક ખાલી જુલાઈ મહિનાની અંદર એકસો ચાળીસ અને એકસો પાંચ અમારા હસ્તક બસ એ બસો ને પોસઠ ટન ખાતર આગળ જુલાઈ મહિનામાં આવ્યું છે અમારા હસ્તક.
સંઘ દ્વારા
સંઘ દ્વારા અમારી પાંચ શાખાઓ છે આપણભાઈ.
રજૂઆત કરવામાં આવી હતી કે સંઘ ખાતરને લઈને
હા હા વારંવાર અમે ટેલિફોનથી કંપની દ્વારા કહો છો, પણ વાત એવી છે એના માટે ખેડૂતો પણ જવાબદાર છે. ખેડૂતોને ખાનગી દુકાનોવાળા ઉશ્કેરે છે, જેની પાસે ખાતર નથી એવા લોકો કે તમારે કોઈક ભેગું આવી મત લ્યો. હવે નેનો યુરિયા અને ડીએપી આ એની વિદેશી અંદર બોક્સ છે અને આપણો જે થેલીવાળો ખાતર આવે છે દાણા, એની અમે જમીનને અને પર્યાવરણને ફાયદો કરતો નેનો ડીએપી યુરિયા છે. પણ અત્યારે ખેડૂતોને કોઈને છંટકાવ કરતો નથી, એટલે રિઝલ્ટ નથી એમ કરી અને એનો અપનાવતા નથી. ભવિષ્યમાં નેનો યુરિયા ડીએપીને પણ અપનાવવું પડશે. અત્યારે ખેડૂતો આપેલી કોઈ વસ્તુ હાથે લેવા તૈયાર નથી અને કંપનીઓ ખાતર બીજા બસકો હાથે હાલે છે, એટલે અમે પણ એ લેવા તૈયાર નથી. જો
આવનાર સમયમાં ખેડૂતોને ખાતર મળી રહે તેવા માટે તમારા કેવા પ્રયત્નો રહે?
હું ગુજરાત ચેરમેનને પણ ગયા સોમવારે મળી આવ્યો હતો, ઇફકોના ચેરમેનને પણ રૂબરૂ મળી આવ્યો હતો. હું મારો કહેવાની વાત એક જ છે કે અત્યારે એકલો સંઘ આના માટે વિતરક નથી. એબીસી હાથે થરાદ ગાર્ડન સાઠથી સિત્તેર સંસ્થાઓ ખાનગી પેઢીઓ પણ કામ કરે છે, પણ બધાને કંપનીઓ કોઈક ને કોઈક ભેગું હાલે છે ખાતર યુરિયા સિવાયનું એ કોઈ લઈ લેવો નથી અને ખેડૂતોને પણ એ અપનાવવો નથી. એટલે બે આ મડાગોટની અંદર ખાતર કોઈ મંગાવતો નથી, કંપનીઓ હાલતી પણ નથી. આ જે વેચાય છે એ એમ કે નાનો યુરિયા સિવાયનું ખાતર વેચાય છે.
અસલ કોઠેગામ.
શું માંગ છે, કેટલી તકલીફ પડે છે ખાતર?
માંગ એવી છે કે અહીંયા અત્યારે આવેલા ખેડૂતો સવારના ચાર વાગ્યાના છે. સવારના છસોથી સાતસો ખેડૂતો હતા. આજ બેગ વેચાતે વેચાતે હવે અડધી ગાડી બેગ રહી છે અને ખેડૂતો ચારસોથી પાંચસો ખેડૂતો છે આપણા હાલ ત્યાં. બેગ કમસે કમ ઓછામાં ઓછી ચારસો બેગ છે. હવે ચારસો બેગ અને છસો ખેડૂતો, એક ખેડૂતને ત્રણ બેગારી આપે છે તો ઓછામાં ઓછી અઢારસો બેગની જરૂર છે અત્યારે હાલ એટ અ ટાઈમ. તો આપણા પાસે બેગો ચારસોથી પાંચસો બેગ છે, તો ખેડૂતોને જીતા ચૌદસો બેગ ઘટશે. તો ચૌદસો બેગ હવાના ચાર વાગે આવીને ખેડૂત બેઠો છે, એ શું કરવાનો છે? ખાધું નથી, પીધું નથી, ચા નથી પીધી, હવારના ચાર વાગે ઉઠ્યો, આઠ વાગે ખેડૂત ઉઠતો હતો. એની જગ્યાએ એનું માલ મિલકત બધું મિલીને દોવા કરવાનું, દૂધ ભરાવાનું બધું મિલી દીધું છે. એના માટે પાંચસો હજારનું દૂધ મિલીને અહીંયા આવી તો ખાતર લે કે મારા ખેતર એમાં પચાસ ટકા તો પિયત પાછી નથી આવતું. તો પચાસ ટકા ખેતરમાં કે આર્ય ધારાસભ્ય અને ચેરમેન તો ખાતર પૂરો ના પડે કહેતા હોય તો આમને ચૂંટવાનો મિનિંગ શું છે? આ ખેડૂતો શા માટે બધા ખેડૂતો ચૂંટ્યા? ધારાસભ્ય અધ્યક્ષ છે gujarat રાજ્યના વિધાનસભાના, એ છતાં તો રાજબંધ અધ્યક્ષના તાલુકામાં તો અમારા ખેડૂત ખાતરના ફોફા કરતા હોય તો બીજા gujaratમાં શું થાય છે? આમને વર્તાતી જશે.
જોશી મગારામ વામી. આજે આજે સવારમાં ચાર વાગ્યાની વાત ના આવી અને પાંચસો ખેડૂતો અહીં અમે ઊભા થા. રાત્રે પણ નવ વાગ્યા સુધી અહીંયા હાજર રહ્યા હતા અને એમણે સવારમાં વહેલા આવવાનું કહ્યું હતું. સંઘ નવ વાગે ખુલ્યો છે અને ખાધાને પીધા વગર બધા ખેડૂતો અહીં એમને એમ ઊભા છે. એક વાત છે, અત્યારે ત્રણસોથી ચારસો બેગ બાકી રહી છે અને લગભગ અત્યારે ચારસો ખેડૂતો અહીં હાજર છે. તો હવે આ ખાતર પૂરો થઈ જશે અને ખેડૂતોને માલ નહીં મળે તો ખેડૂતોના આજના દિવસની ગણતરી શું, એક વાત છે. અને જો આ ખેડૂતોને ખાતર નહીં મળે તો ભવિષ્યમાં સરકાર માટે જે ખેડૂતો આંદોલન કરશે એ સરકારને સહન કરવાનો વારો તૈયારી રાખવી પડશે, એક વાત છે. તો તમામ તંત્રને ખાસ વિનંતી કે વહેલામાં વહેલી તકે થરાદ તાલુકાના ખેડૂતોને પૂરતો યુરિયા મળી રહે એટલી અમારી દરેકને વિનંતી છે.
યશપાલસિંહ વાઘેલાનો report, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.